નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ અંત સુધી જોડાઈ રહેશો. સરસ મજાની ગુસ્સા માટેની દવા નામની આ પ્રેરણાદાયી વાર્તા. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી, તેમનું નામ શોભા હતું. શોભા સ્વભાવે ખૂબ જ ગુસ્સે હતી. ગુસ્સો હંમેશા તેના નાકમાં જ ટકી રહેતો હતો. તે નાની નાની બાબતોમાં ભડકી જતી અને સામેની વ્યક્તિને ઠપકો આપવામાં અચકાતી નહીં. પરિવારના સભ્ય હોય કે પડોશી હોય, તે કોઈને પણ છોડતી નહીં. તેના કઠોર શબ્દો અને ચીડિયા સ્વભાવથી પડોશના લોકો અને આજુબાજુવાળા પણ બધા જ કંટાળી ગયા હતા. કોઈ તેની સાથે સીધી વાત કરવા પણ આવતું ન હતું અને વાત કરે તો પણ અચકાતા અચકાતા વાત કરતું હતું, કારણ કે એમનો સ્વભાવ એવો થઈ ગયો હતો. ઘરનું વાતાવરણ પણ શોભાના ગુસ્સાથી અસ્પૃશ્ય હતું. તેના પતિ, તેના બાળકો અવાજથી ધ્રુજવા લાગતા. ઘરમાં દરરોજ ઝઘડાનું વાતાવરણ હતું. શોભા પોતે પણ નારાજ હતી કે તેના ગુસ્સાને કારણે તેનાથી લોકો દૂર જઈ રહ્યા હતા. આ એમને પોતાને સમજાઈ ગયું હતું અને ઘરમાં પ્રેમ અને શાંતિનું સ્થાન છે એ તણાવે લઈ લીધું હતું. તણાવભરી જિંદગી પર બધા જીવતા હતા. શોભાને પણ લાગતું હતું કે જ્યારે તેનો ગુસ્સો ઓછો થઈ જાય ત્યારે તે ખૂબ પસ્તાતી પણ હતી. તે વિચારતી હતી કે મેં આટલી બધી વાત કેમ કહી દીધી, હું આ કેવી રીતે ગુસ્સે થઈ, હું મારી જાતને કેમ નિયંત્રણ ન કરી શકી. પરંતુ આગલી વખતે જ્યારે કંઈ થાય ત્યારે ફરીથી પોતાની જાત પર કાબુ ગુમાવી દે અને જેવી હતી તેવી ને તેવી તે બની જતી હતી અને તે લાચારી પણ અનુભવવા લાગી હતી. એક દિવસ એક પ્રખ્યાત મહાત્મા ગામમાં આવ્યા. લોકો તેમને સાંભળવા અને મળવા માટે દૂર દૂરથી આવતા હતા. તેમના ઉપદેશોમાં આત્મનિયંત્રણ, શાંતિ, સદ્ગુણ વિશે વાત કરવામાં આવતી હતી. જ્યારે શોભાને મહાત્માની ખ્યાતિ અને તેમના ચમત્કારિક ઉપાયો વિશે ખબર પડી ત્યારે એમણે પણ નક્કી કર્યું કે ચોક્કસથી તે તેમને મળશે અને પોતાનો ગુસ્સો છે એ શાંત કરવા માટેના પ્રયાસો અથવા તેમનો માર્ગ છે એ એમનાથી પૂછશે. બીજે દિવસે સવારે તે મહાત્મા પાસે પહોંચી ગઈ. તેણીએ તેમના ચરણોમાં નમન કર્યું, નમ્રતાથી કહ્યું કે ગુરુવર, મને મારા ગુસ્સાથી ખૂબ જ તકલીફ છે. મને તો તકલીફ છે પણ સાથે બધાને તકલીફ છે. જ્યારે પણ મને ગુસ્સો આવે ત્યારે હું આ ગુસ્સો ગુમાવી દઉં છું, મારું મગજ પણ ગુમાવી દઉં છું અને હું બધા સાથે ગુસ્સાથી વાત કરું છું. હું લોકોને ખરાબ વાતો કહું છું, પછી ખૂબ પસ્તાવું છું. મારા સંબંધો પણ બગડી રહ્યા છે. મહેરબાની કરી અને મને તમે આ ગુસ્સા વિશે કાબુ કેમ રાખવો એનો કોઈ રસ્તો અથવા તો કંઈ ઉપાય આપશો એવી હું આપની પાસે આશા રાખું છું. મહાત્માએ તેની વાતને ધ્યાનથી સાંભળી અને પછી હસતા હસતા તેણે એક નાની બોટલ આપી અને તેમને કહ્યું કે દીકરી, આ બોટલમાં ગુસ્સો શાંત કરવા માટેની એક દવા છે. જ્યારે પણ તને ગુસ્સો આવે ત્યારે આ દવાને થોડી ચૂસવાની અને તારા મોં પર મૂકી અને પીજે, એટલે તને છે ને આમાંથી રાહત મળશે. પરંતુ યાદ રાખજે કે જ્યાં સુધી આ દવા તારા મોંમાં હોય ત્યાં સુધી તારે બોલવાનું નહીં, બોલીશ નહીં તો જ આ દવા કામ કરશે. શોભાએ તો પ્રેમથી બોટલને લઈ લીધી, આદરથી માથું નીચું કરી નમન કરી અને ગુરુવરનો આભાર માન્યો અને તે પછી પોતાના ઘરે પાછી ફરી રહી. આગલી વખતે જ્યારે તેને ગુસ્સો આવ્યો ત્યારે તેને બોટલમાંથી થોડી દવા લઈ અને ઘૂંટ પીધી અને મોઢું બંધ કરી દીધું. પરિણામ આશ્ચર્યજનક હતું. જ્યારે તે કંઈ બોલતી નથી ત્યારે મામલો આપમેળે શાંત થઈ ગયો હતો. કોઈ ઝઘડો કે કંઈ જ નહોતું. તેના માટે એક નવો અનુભવ થતો હતો. એ પણ વિચારવા લાગી કે દવા છે એ અસર કરી રહી છે.
પછી જ્યારે પણ તે ગુસ્સો થતી ત્યારે તે બોટલમાંથી થોડી દવા ખાઈ અને પી લેતી હતી અને શાંત થઈ જતી હતી. ધીમે ધીમે તેને ખબર પડી કે તેનો ગુસ્સો ઓછો થઈ રહ્યો છે. ફક્ત બહારના જ લોકો નહીં, પરંતુ તેમના પોતાના પરિવારના સભ્યો પણ હવે તેને નવા દ્રષ્ટિકોણથી જોવા લાગી રહ્યા હતા. તેના સંબંધોમાં સુધારો થવા લાગ્યો હતો. સાત દિવસ પછી બોટલમાં રહેલી દવા છે એ સમાપ્ત થઈ ગઈ અને ફરીથી તે મહાત્માની પાસે ગઈ. તેણે ફરી મહાત્મા પાસે જઈ અને મહાત્માને વંદન કર્યા, પ્રણામ કરી અને વાત કરી કે ગુરુવર, તમે મને આપેલી દવા એ તો અદ્ભુત નીકળી. આ દવાથી મારું જીવન બદલાઈ ગયું. હવે મને ગુસ્સો કરવો નથી ફાવતો અને ગુસ્સો આવતો પણ નથી, અને આ દવા પીતાની સાથે જ મારો સમગ્ર ગુસ્સો છે એ ઠંડો પડી જાય છે. હવે આ દવા પૂરી થઈ ગઈ છે, તો કૃપા કરી અને મને બીજી બોટલ અથવા તો બીજી દવા આપશો એવી હું આપને વિનંતી કરું છું. મહાત્માએ હસીને કહ્યું કે દીકરી, તે બોટલમાં કોઈ દવા નહોતી, તેમાં ફક્ત સામાન્ય પાણી હતું. જ્યારે પણ તમને ગુસ્સો આવતો ત્યારે તમે તે પાણી પીવામાં વ્યસ્ત રહેતા હતા, એટલે કે દવા પીવા વ્યસ્ત રહેતા હતા અને મોઢું બંધ રાખતા હતા. તેને કારણે તમે કંઈ બોલી શકતા ન હતા. અને આ મૌન છે એ જ ખરી દવા છે. જ્યારે કોઈ વ્યક્તિ ગુસ્સે થાય છે ત્યારે તેની જીભમાંથી નીકળતા શબ્દો છે એ સૌથી વધુ નુકસાનકારક હોય છે. જો તે કંઈ બોલવાને બદલે થોડી વાર મૌન રહે તો ગુસ્સો છે એ આપમેળે શાંત થઈ જતો હોય છે અને પરિસ્થિતિ બદલાઈ જતી હોય. શોભાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણીએ કહ્યું કે ગુરુવર, તમે તો મારી આંખ ખોલી નાખી. મને સમજાયું કે ખરી દવા મારા પોતાના વર્તનમાં છુપાયેલી હતી. હવે હું જ્યારે પણ ગુસ્સો કરું ત્યારે હું ચૂપ રહીશ અને મારી જાતને કાબૂમાં રાખીશ. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જો આપણે ગુસ્સે થઈએ ત્યારે થોડી વાર ચૂપ રહીશું, થોડા સમય માટે પોતાના પર નિયંત્રિત કરી શકશું અથવા થોડા માટે પોતાના ઉપર કંટ્રોલ કરી શકીએ, તો એ સૌથી મોટી લડાઈ પણ આપણે ટાળી શકીએ છીએ અને પરિસ્થિતિનું સારું નિર્માણ થાય છે. ગુટા ગુસ્સા માટેની સૌથી સરળ અને સૌથી કોઈ અસરકારક દવા હોય તો છે એ ક્ષણિક વાર, એટલે કે માત્ર થોડી વાર માટેનું મૌન છે એ હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વીડિયો, આ કહાની? અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.